આહ,
હું બેન વાડીએથી આવી ગઈ?
આવી તો ગઈ, પણ બેન આજ તો હું થાકી ગઈ હું હાવ. આટલું કામ હતું ખેતરમાં ને આટલા તો ઓલા પાથરા પાથરવાના હતા. થાકી ગઈ.
પણ બેન થાકી ગઈ, પણ આપણું કામ તો થઈ ગયું ને બધુંય.
એ તો બધુંય થઈ ગયું બેન, પણ આ કંઈક વાસ તો જો આવે હે કંઈક.
કેવાની વાસ આવે? મને તો કાંઈ નથી વાસ આવતી.
મને તો બહુ વાસ આવ્યો, રેવાય નહીં એવી.
તને બહુ આવતી હોય તો ભલે, મને તો કહેવાય નહીં નથી આવતી.
બેન તું કેટલા દિવસે નાઈ, કેદી નાઈતી તું?
બે દી પહેલા નાહી હતી તો કઈ એની કઈ આટલી બધી વાસ ન આવવા માંડે કે તને કઈ રેવાય નહીં એવી. આટલી તો ઝીણી મોટી તો બધાયને આવતી હોય વાસ.
પણ બેન તું ઘરે ને ઘરે હો તો નાઈ લેતી હોય તો.
પણ હવે આ મારી વાસ નથી, આ લગભગ વાહે બકાલું હે ને ઓલું થઈ ગયું હે વાસી, એની વાસ હોય તો હોય.
બેન ઘરે ને ઘરે હોય તો આ નાખી આવતી હોય તો, ફેંકી આવતી હોય તો બાર.
ઈ હેને ઓલા કાંતા બાન દેવાનું હે.
પણ બેન આપણે આ વાસથી નથી રહેવાતું તો એ શું કરે આ બકાલાની વાસી?
પણ એને મને એમ કીધું તું કે તમારે હે ને વાડીએ શાકભાજી થાય ને તો એ કે અમને દેજો એટલે.
પણ બેન ઈ બિચારા હે ને હારું બકાલું થાય ને આવે ને તઈએ કહેતા હોય કે ઈ મને દેજો, આ વાસીનું ના કહેતા હોય. જા ફેંક્યા, ઊભી થા, ફેંકી દે.
ના, હું હે ને ઓલા ગોદી ફૂઈને દઈ દઈ ને એક કરોહિયો દૂધનો લઈ આવી.
આ વાસી બકાલાનો.
હા, ઈ એને ગાયને દઈ દે હે એટલે.
વાહ બેન વાહ, એક તો તારી આવી વાસ ને એક આ બકાલાની આવી વાસ, એમાંય તું આવું મગજ વાપરી લે.
કેમ બાકી ભૂમિબેન નો મગજ ને ભૂમિબેન નો વિચાર કેમ બાકી કમાલ, એમ હોવું જોઈએ.
કમાલ વાળી. હવે છાની મુની તું ઊભી થા અને તુંય નાઈ આવ ને આ બકાલાને બહાર ફેંકવું હોય તો બહાર ને નકર ગોદી ફૂઈને દઈ આવ. જા ઊભી થા અહીંથી અને આ દઈ આવ ને નાઈ આવે તે ઈ લાવ હું કરું હાટે. થાકી ગઈ હું તોય કરવું પડે. જા હું આટલું કામ કરી નાખી, તું આ બકાલું ઉપાડ ને તુંય નાઈ આવ જા. કેવી વાસ મારે હે.